parshottam rupalaનો જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે Jamnagarમાં રાજપૂત સમાજની મહિલાઓએ ધરણા યોજીને વિરોધ કરવામાં આવ્યો. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. kshtriya samaj દ્વારા parshottam rupalaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે આ મામલે Jamnagarમાં ક્ષત્રિય સમાજની 21 જેટલી મહિલાઓ 7 દિવસના પ્રતિક ઉપવાસ પર ઉતરી છે, જેમાં આ મહિલાઓ દ્વારા હાથમાં પોસ્ટર રાખીને અને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો. હવે જુઓ આ સૂત્રોચ્ચારના દ્રશ્યો. પ્રતિક ઉપવાસની સાથે જ ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ધરણા કાર્યક્રમની પછી પ્રતિક ઉપવાસ પર બેઠેલી મહિલાઓએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
મહાદેવર, મારું નામ આશિતાબેન પંડ્યા છે. અમે ક્ષત્રિય સમાજની સાથે જ છીએ, નારી શક્તિની સાથે. મહાદેવર.
કયા મુદ્દે સાથે છો? કેટલા લોકો તમારી સાથે આવ્યા છે?
25-30 જણા છે અને અનશનમાં બેઠા છે. અમે બધા સાથે જ છીએ.
શેના માટે?
આ રૂપાલાને ટિકિટ ના આપવા બદલ.
હું ચંદ્રિકાબા સોઢા. આજરોજ ખાતે અમે રાજપૂત સંકલન સમિતિ દ્વારા જે અમારું મિશન ઉપાડ્યું છે ભાજપ ઓપરેશન, અને પાર્ટ 2 અમારો શરૂ થઈ ગયો છે કે પરસોત્તમભાઈ રૂપાલા હટાવવા માટે અમે જે ઝુંબેશ ઉપાડી છે એના માટે મેં આજે અનશનનો કાર્યક્રમ કરવા ચાલુ કર્યો છે આજે. અને આજે 22 તારીખથી 1 મે સુધી અમારો કાર્યક્રમ ચાલશે અને અમે 18 વર્ણને ભેગા લઈને આ કાર્યક્રમ કરવાના છે. અને અમારી સાથે અત્યારે બ્રાહ્મણના બેન પણ ઉપસ્થિત થઈ ગયા છે, ચારણના બેન પણ ઉપસ્થિત થઈ ગયા છે. અને અનશન દ્વારા અમે અમારો આ જવાબ માગીએ છીએ કે ભાજપ હટાવો. હવે તો છેલ્લે એ જ થઈ ગયું છે. પુરુષોત્તમભાઈ રૂપાલાને પહેલાં માંગ હતી અમારે કે એની ટિકિટ રદ કરો, પણ એની ટિકિટ રદ ન થઈ એટલે અમારે આ પછી આ ભાજપ ઓપરેશન ચાલુ કરવું પડ્યું પાર્ટ 2માં. અને 1 મે સુધી અમારે ચાલશે. અને અત્યારે બધા બહેનો અમારી સાથે અનશન પર ઉપસ્થિત થયા છે. જય ભવાની.
કેટલા બહેનો છે અને
અત્યારે 23 છે ને, પણ હજી બહેનો આવશે. મારે બધા 12 વાગ્યા સુધીમાં 18 વર્ણના અત્યારે મેં ફોન કર્યા છે અને બહેનો છે એટલે આવતે 50 જેટલા બહેનો આજે ચાલુ થઈ જશે અને 1 મે સુધી દરરોજ કદાચ વધશે, 50 કરતાં પણ વધારે સંખ્યા થશે. અને અમારો મેસેજ એક જ છે કે હવે ભાજપ હટાવો, ભાજપ ઓપરેશન, કારણ કે અમને જવાબ મળ્યો નથી. આ અમારી અસ્મિતાનો સવાલ છે, અમારી રાજપૂત બેટીનો, રાજપૂત બેટીઓનો કહીએ કે અન્ય સમાજની એક સ્ત્રીનો નારી અપમાનનો એક સવાલ થઈ ગયો છે. એટલે અમારી માંગ એક જ છે કે ભાજપ હટાવો, બસ.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.